S.A.C.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આપણા ટ્યુશન ક્લાસીસનું નામ છે સ્ટુડન્ટ અચીવ Commerce ક્લાસીસ, એટલે કે શોર્ટ ફોર્મ SACC. મારું નામ છે આયુષ રાજપૂત. આ મારો કોન્ટેક્ટ નંબર લખેલો છે, જો કોઈને નહીં દેખાતો હોય 9081614937. અને એની નીચે આપણા ઇન્સ્ટાનું પેજ લખેલું છે, બરાબર, @SACC3958, બરાબર. કોઈએ કંઈક જોવું હોય તો ત્યાં જઈને જોઈ શકે છે. ચાલો, આપણે ધોરણ 11ના Account વિષયની વાત કરતા છે, બરાબર. અહીંયા ધોરણ લખવાનું રહી ગયેલું છે. ચાલો, બરાબર, વાત કરીએ. જો તમે આગળના બે વિડીયો નહીં જોયા, આ તો બીજો વિડીયો છે અકાઉન્ટને લગતો, એના પહેલાં તમારા કોમર્સના વિષયની સમજ આપેલી છે તેવા બે વિડીયો આગળ મૂકેલા છે, બરાબર. તે નહીં જોયા હોય તો ચેનલ પર વિઝિટ કરીને જોઈ લેજો, અથવા તો આ વિડીયો જે પ્લેલિસ્ટમાં હશે તે પ્લેલિસ્ટની અંદર તમારા કન્ટિન્યુ વિડીયો હશે, બરાબર. એ પહેલાં જોજો, પહેલો વિડીયો આનો જોઈ પછી જ આ વિડીયો પર આવશો તો જ તમને સમજ પડશે, નહીં તો ખબર પડવાની નથી. તો મહેરબાની કરી પહેલો વિડીયો જોઈ લેજો. અને જો તમને વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, અને જો કંઈક નહીં ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. જો તમારો ઇન્ટરેસ્ટ દેખાશે, તમને ગમશે તો પછી મને આગળ વિડીયો બનાવવાનું ગમશે, નહીં તો પછી મારે બી બંધ કરી દેવા પડશે, બરાબર. ચાલો, હવે વાત કરીએ. આપણે પહેલું ચેપ્ટર ભણેલા હતા, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો, એવું કંઈક ચેપ્ટરનું નામ હતું, બરાબર. એ પારિભાષિક શબ્દોમાં મૂડી, ઉપાડ, લેણદાર, દેવાદાર, લેણી હુંડી, દેવી હુંડી, ખરીદી, વેચાણ, આવક, ખર્ચા, પછી એવા કેટલા બધા શબ્દો સમજેલા હતા, બરાબર. એ શબ્દોમાં શરૂઆત કંઈક અહીંયાથી કરેલી હતી આપણે. ધંધાકીય વ્યવહાર, આર્થિક, બિનઆર્થિક, પછી આર્થિકમાં રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર, અન્ય વ્યવહાર, પછી બિનઆર્થિકમાં આંતરિક અને બાહ્ય, એવું કંઈક શરૂઆત કરેલી હતી, બરાબર. આજે આપણે ચેપ્ટર સેકન્ડ ભણવાના છે. બીજા ચેપ્ટરની બસ તમારું પહેલું ચેપ્ટર એટલું જ છે, એના સિવાય બીજું અંદર કંઈ વાંચવાની કે ભણવાની જરૂર નથી. ચાલો, તમારા સેકન્ડ ચેપ્ટરનું નામ છે વ્યવહારોની દ્વિ અસર અને ખાતાના પ્રકાર. હવે જો આ ચેપ્ટર તમારું બહુ પાયાનું ચેપ્ટર છે, મતલબ કે આ ચેપ્ટર આવડશે તો જ આગળ કંઈક વાત થશે. પહેલા ચેપ્ટરની અંદર તમે જે શબ્દો શીખ્યા તે શબ્દોના અર્થ બધાને ખબર રહેવા જરૂરી છે, એટલે નહીં જોયું હોય તો મહેરબાની કરી પહેલાં જૂનો વિડીયો જોજો, પછી જ આગળ આવજો, બરાબર. એ શબ્દો તૈયાર થઈ જાય એના પછી આ જે ચેપ્ટર છે એ ચેપ્ટરમાં તમારે 3 થી 4 વસ્તુ શીખવાની છે. સૌથી પહેલાં તો રોકડ વ્યવહાર અને ઉધાર વ્યવહાર ઓળખતા શીખવાનું છે, એ સૌથી મેઇન પોઈન્ટ છે. એ શીખાઈ જાય પછી કયા બે ખાતા સંકળાયેલા છે તે શીખવાનું છે. એના પછી ત્રીજા સ્ટેપમાં તમારે ખાતાનું વર્ગીકરણ કરતા શીખવાનું છે અને છેલ્લે ચોથા સ્ટેપમાં તમારે અસર આપતા શીખવાનું છે. એટલે કે લગભગ આના 3 થી 4 વિડીયો થશે એક જ ચેપ્ટરના, બરાબર. એ ચેપ્ટર જો ક્લિયર થઈ ગયું તો તમને આગળ આમનોંધવાળું ચેપ્ટર એકદમ પરફેક્ટ આવડવાનું છે અને એના પછીના બધા ચેપ્ટર ઇઝીલી આવડી જશે, બરાબર. મારી સાથે બનેલા રહેજો. જોજો, પહેલાં તો તમને ગયા વિડીયોમાં એટલે કે પહેલા ચેપ્ટરની અંદર વાત કરેલી ધંધાકીય વ્યવહાર, ધંધાને લાગતા વળગતા જ વ્યવહારને ધંધાકીય વ્યવહારની અંદર લેવાના. એમાં પાછા બે પ્રકાર પડે, આર્થિક વ્યવહાર, બિન આર્થિક વ્યવહાર. તેમાં આપણે ડીપમાં ગયેલા જ હતા કે આર્થિક વ્યવહાર એટલે કે જેની સાથે નાણાં સંકળાયેલા હોય અને બિન આર્થિક વ્યવહાર એટલે કે એવા વ્યવહાર જેની સાથે નાણાં સંકળાયેલા નહીં હોય, બરાબર. અને આર્થિક વ્યવહારના ત્રણ પ્રકાર, ઉધાર, રોકડ અને અન્ય. જ્યારે બિન આર્થિક વ્યવહારના બે પ્રકાર, આંતરિક અને બાહ્ય. જે આર્થિક વ્યવહારની અંદર ત્રણ પ્રકાર છે, રોકડ, ઉધાર અને અન્ય. તેની વાત બી આપણે તેમાં કરેલી હતી. રોકડ વ્યવહાર એટલે કે એવા વ્યવહાર જેની અંદર તરત જ પૈસાની આપલે થઈ ચૂકેલી હોય, બરાબર? અથવા તો તમે વસ્તુ વેચતા છે, તમને પૈસા મળી જાય, ક્યાં તો પછી તમે વસ્તુ ખરીદતા છે, તમે પૈસા ચૂકવતા છે. ટૂંકમાં કોઈ પણ વ્યવહારમાં તરત જ નાણાં સંકળાયેલા હોય તો તે તમારા રોકડ વ્યવહાર, તરત નાણાંની આપલે થતી હોય તો. અને જો તમારા કોઈ પણ વ્યવહારમાં વસ્તુ અત્યારે જ લેવાઈ જતી છે અથવા તો અપાઈ જતી છે અને નાણાં ભવિષ્યમાં ચૂકવવાના કે મળવાના થતા છે તો તેવો વ્યવહાર ઉધાર વ્યવહાર. ઉધારને તમારા એક શાખ તરીકે પણ ઓળખવામાં આવે. ઉધાર વ્યવહાર અને શાખ પર વેચ્યું, આ જે છે તે તમારા સમાનાર્થી શબ્દો છે. એટલે કે ઉધાર અને શાખ, શાખ આવે એટલે બી શું સમજવાનું તમારે? ઉધાર. શાખ એટલે પેલી ઝાડની ડાળી નહીં, હા, ધ્યાન રાખજો. ચાલો, તો સૌથી પહેલાં તમારે ઓળખતા શીખવાનું છે કે રોકડ વ્યવહાર અને ઉધાર વ્યવહાર કઈ રીતે ઓળખવું. એટલે કે મેં જો તમને એમ કહું કે મને 5000 રૂપિયા, મારો ધંધો છે અને તમે મારા પાસે આવ્યા છે અને એમ કહેતા છે કે મને 5000 રૂપિયાની ચોકલેટ આપો, તમે મને 5000 રૂપિયા આપતા છે, મેં તમને ચોકલેટ આપતો છે, બરાબર? તમે મને તરત 5000 રૂપિયા આપ્યા તો આ કેવો વ્યવહાર બનશે? રોકડ વ્યવહાર, બરાબર? પણ જો મેં તમને, તમે આવ્યા છે ચોકલેટ લેવા સેમ અને 5000 રૂપિયાની ચોકલેટ લીધી છે અને તમે એમ કહે કે મારા પપ્પા આવીને આપી જશે સાંજે, તો એ કેવો વ્યવહાર બનશે? ઉધાર વ્યવહાર. વસ્તુ સમજજો, જો તરત જ પૈસાની આપલે થઈ જતી હોય તો તે રોકડ વ્યવહાર, પણ પૈસાની આપલે ભવિષ્યમાં થતી હોય તો ઉધાર વ્યવહાર, બરાબર? આટલું ઓળખતા શીખવાનું છે. હવે એ ઓળખવા માટે તમારા થોડુંક બેઝિક વસ્તુ ખબર રહી તો ચાલે. એમ તો છે ને તમારે શબ્દો વ્યવહાર વાંચીને જ તમને ખબર પડવા જોઈએ કે આ રોકડ વ્યવહાર છે કે ઉધાર વ્યવહાર. પણ જો એ સમજવા માટે થોડુંક અહીંયા શોર્ટકટ જેવું છે. જો તમારા કોઈ પણ વ્યવહારમાં રોકડ કે ચેક આ બેમાંથી એક શબ્દનો ઉલ્લેખ હોય અને વ્યક્તિનું નામ નહીં હોય, વ્યક્તિ એટલે કે રાકેશભાઈ, સુરેશભાઈ કેવા, એવો કોઈ પણ વ્યક્તિનું નામ નહીં હોય તો એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. પડશે ખબર? જો કોઈ વ્યવહારમાં રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ હોય પણ વ્યક્તિનું નામ નહીં હોય તો તે કેવો વ્યવહાર બનશે? રોકડ વ્યવહાર. આ બાજુ જોજો, અહીંયા ઉદાહરણ તમને બતાવતો છે. ધારો કે 500 રૂપિયાનો માલ રોકડેથી ખરીદ્યો, બરાબર? આવો કોઈક વ્યવહાર છે. જોજો, 500 રૂપિયાનો માલ રોકડેથી ખરીદ્યો, તો આ વ્યવહારની અંદર રોકડ શબ્દનો ઉલ્લેખ છે. તમને કીધું રોકડ કે ચેક બેમાંથી કોઈ પણ એક શબ્દનો ઉલ્લેખ હોય અને વ્યક્તિનું નામ, આખા વ્યવહારમાં કોઈ માણસનું નામ દેખાતું નથી, વ્યક્તિનું નામ દેખાતું નથી. જો રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ હશે, વ્યક્તિનું નામ નહીં હશે, તો એ કેવો વ્યવહાર સમજવાનો તમારે? રોકડ વ્યવહાર. આ સારું કોઈ ખબર પડતી હશે. ચાલો આગળ વધીએ. જો કોઈ વ્યવહારમાં રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નહીં હશે પણ વ્યક્તિનું નામ હશે તો એ કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. એક ઉદાહરણ લે, 500 રૂપિયાનો માલ નરેન્દ્ર પાસેથી ખરીદ્યો. ચાલો, હવે અહીંયા જો શું કીધેલું છે? રોકડ કે ચેક શબ્દ. આખા વ્યવહારમાં કોઈ રોકડ કે ચેક શબ્દ દેખાતો નથી. બીજું શું છે? વ્યક્તિનું નામ. તો આ નરેન્દ્રભાઈ તમારા વ્યક્તિ છે, પડે ખબર? એટલે જો રોકડ કે ચેક શબ્દ નહીં હોય વ્યવહારમાં, વ્યક્તિનું નામ હશે તો કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. બરાબર? ક્લિયર થાય આટલું? આગળ વધીએ. નંબર 3, રોકડ કે ચેક શબ્દનો બી ઉલ્લેખ નહીં હોય કે વ્યક્તિનું નામ પણ નહીં હોય તો એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. બતાવું એક ઉદાહરણ. ધારો કે 500 રૂપિયાનો માલ ખરીદ્યો. એક જ પ્રકારના ઉદાહરણ લેતો છે એટલે જલ્દી ખબર પડે, બરાબર? 500 રૂપિયાનો માલ ખરીદ્યો. આ વ્યવહારની અંદર જુઓ, રોકડ કે ચેક શબ્દ પણ નથી અને કોઈ વ્યક્તિનું નામ પણ નથી, તો કેવો વ્યવહાર સમજવાનો એને? રોકડ વ્યવહાર. અને છેલ્લું જુઓ, જો રોકડ કે ચેક શબ્દનો બી ઉલ્લેખ હોય અને વ્યક્તિનું પણ નામ હોય તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. અહીંયા ભૂલથી ખોટું લખાઈ ગયેલું છે, ઉધાર વ્યવહાર. તો કેવો વ્યવહાર રહેશે? રોકડ વ્યવહાર. ક્લિયર થાય બધાને? જો રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ હશે અને વ્યક્તિનું નામ બી હશે તો એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. લખતો છે એક ઉદાહરણ. 500 રૂપિયાનો માલ નરેન્દ્ર પાસેથી ખરીદ્યો, નાણાં ચેકથી ચૂકવ્યા. ચાલો, આવો કોઈક વ્યવહાર છે. હવે એમની અંદર જો રોકડ કે ચેક શબ્દમાંથી અહીંયા ચેક શબ્દનો ઉલ્લેખ છે અને વ્યક્તિનું નામ અહીંયા નરેન્દ્રભાઈ. જો ચેક અને નરેન્દ્રભાઈ એટલે કે વ્યક્તિ બંનેનો ઉલ્લેખ છે તો એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. એકદમ સાદી ને સિમ્પલ વસ્તુ છે. પાછું એક વખત શરૂઆતથી લે. જો કોઈ વ્યવહારની અંદર રોકડ શબ્દનો ઉલ્લેખ હોય પણ વ્યક્તિનું નામ આપેલું નહીં હોય તો એ કેવો વ્યવહાર બનશે? રોકડ વ્યવહાર. એટલે કે આ વ્યવહારની અંદર તમારો રોકડ શબ્દનો ઉલ્લેખ હોવાથી એ કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. આગળ વધીએ. 500 રૂપિયાનો માલ નરેન્દ્ર પાસેથી ખરીદ્યો. જો કોઈ વ્યવહારમાં રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ ન હોય પણ વ્યક્તિનું નામ આપેલું હોય તો એ કેવો વ્યવહાર બનશે? ઉધાર વ્યવહાર. એટલે વ્યક્તિનું નામ આવે ત્યારે કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. પછી જો રોકડ શબ્દ પણ ન હોય, પછી કોઈ વ્યક્તિનું નામ પણ નહીં હોય, આ વ્યવહારની અંદર ની રોકડ કે ચેક શબ્દ છે, નથી કોઈ વ્યક્તિ, તો તેવા કન્ડિશનમાં બી એને કેવો વ્યવહાર સમજવાનો? રોકડ વ્યવહાર. અને છેલ્લું, જો કોઈ વ્યવહારની અંદર રોકડ અથવા તો ચેક બેમાંથી કોઈ એક શબ્દ આપેલો હોય અને વ્યક્તિનું નામ પણ આપેલું હોય, જ્યારે આવી બંને કન્ડિશન એક જ વ્યવહારમાં છે તો બી એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. એટલે ખાલી ઉધાર વ્યવહાર એક જ કન્ડિશનમાં બનતું છે તમારું, ખાલી માણસનું નામ આપેલું હશે ત્યારે. પડે ખબર? પણ અહીંયા વ્યક્તિના નામ તરીકે તમારે ખાલી કુદરતી વ્યક્તિઓને જ નથી લેવાના, કૃત્રિમ વ્યક્તિઓને પણ લેવાનું છે. કૃત્રિમ વ્યક્તિઓ એટલે કે, એક જ મિનિટ, ચાલો, કૃત્રિમ વ્યક્તિઓ એટલે કે એવી વ્યક્તિઓ કે તમારી શાળા કોલેજનું નામ, જેમ કે ભગીની સમાજ શાળા છે, ડીસીઓ શાળા છે, પછી બગવાડાની સ્કૂલ, આ બધા જે છે શાળાઓનું નામ હશે તો પણ એ વ્યક્તિ સમજવાનું. પછી કોઈ સંસ્થા છે, ધારો કે અજય સંસ્થા છે, કોઈ ફર્નિચરની દુકાન છે, કોઈ કિરાણાની દુકાન છે, કોઈ હોસ્પિટલનું નામ છે, પછી કોઈ પેઢીનું નામ છે, આ બધાને પણ તમારે વ્યક્તિ જ સમજવાનું છે. ક્યારે? ધંધાની ભાષામાં, બરાબર? હવે તમે તમારા વાલીને નહીં કહેવા લાગતા કે ભગીની સમાજ તો માણસ છે, અથવા તો અમારી સ્કૂલ માણસ છે, કે મારી દુકાન માણસ છે, બરાબર? આપણે ખાલી ધંધાને ધ્યાનમાં લઈને કુદરતી વ્યક્તિ એટલે કે આપણા જેવા પુરુષ અને સ્ત્રી, બરાબર? મારા જેવા પુરુષને તમારા જેવા જે જોતા હશે તે, બરાબર? એ પુરુષને સ્ત્રી એ પણ તમારા વ્યક્તિ છે. અને બીજા જે શાળા કોલેજનું નામ આવશે, સંસ્થાનું નામ આવશે, કોઈ દુકાનનું નામ આવશે, એ બધાને પણ તમારે શું સમજવાનું છે? વ્યક્તિ, બરાબર? તો અહીંયા 13 વ્યવહાર લખ્યા છે તમારા ચોપડીમાંથી, જોજો. આ 13 વ્યવહાર અત્યારે આપણે સાથે ગણવાના છે અને પછી તમારે આ વિડીયો પૂરો કરીને એટલે ટૂંકમાં મેચ બંધ કરી દેવા. આટલું એક જ વસ્તુ સમજાવીને આજે જ તમારે ખાલી રોકડ અને ચેક, સોરી, રોકડ અને ઉધાર, આ બે વ્યવહાર જ ઓળખતા શીખવાનું છે, બીજું કંઈ શીખવાનું નથી, બરાબર? એ શીખી ગયા 13 વ્યવહાર અત્યારના. પછી તમારે ચોપડીની અંદર શોધવાના, ઉદાહરણમાં બી છે, સ્વાધ્યાયમાં બી છે, એની અંદરથી તમારે જાતે વ્યવહાર નક્કી કરવાના, પ્રશ્ન નક્કી કરો અને જાતે ઓળખો, ઓળખીને તમને ઓળખતા આવડતું છે કે નહીં એ ઓળખાઈ જાય, પછી જ આના પછીનો ત્રીજા નંબરનો વિડીયો જોજો, બરાબર? ચાલો જોઈ લે, આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું. પણ બીજી વસ્તુ કહેતો છે, થોડીક વસ્તુ તમારે જાતે બી નક્કી કરવાની. જો ધારો કે એમ કહે કે રાકેશભાઈએ 100 રૂપિયા ચૂકવ્યા, આમાં વ્યક્તિનું નામ છે રાકેશભાઈ, બરાબર? પણ તે છતાં આ ઉધાર વ્યવહાર નથી, કેમ કે છેલ્લે ચોખ્ખું કીધેલું છે કે ચૂકવ્યા, ચૂકવ્યા એટલે પૈસા આપી દીધા, પૈસા આપી દીધા એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર, બરાબર? આવી રીતના કન્ડિશન સમજવાની છે. ચાલો પહેલું અહીંયા નંબર 1, 500 રૂપિયાનો માલ રોકડેથી વેચ્યો. આ દેખાય બધાને રોકડ શબ્દ? જો રોકડ શબ્દનો ઉલ્લેખ છે એના કારણે એ કેવો વ્યવહાર બનશે? રોકડ વ્યવહાર. એકદમ સિમ્પલ છે, જરાય ભારી નથી, બરાબર? ચાલો એના પછી 800નો માલ ખરીદ્યો. આની અંદર રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, વ્યક્તિનું નામ પણ નથી. એટલે કે રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, વ્યક્તિનું નામ પણ નથી, તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. એટલે કે આ વ્યવહાર બી કેવો બનશે? રોકડ વ્યવહાર. આશા રાખું કે ખબર પડતી હશે. જોજો, પહેલા વ્યવહારમાં રોકડ શબ્દ છે, એના પરથી ખબર પડ્યું કે રોકડ વ્યવહાર. આની અંદર રોકડ કે ચેક શબ્દ પણ નથી, વ્યક્તિનું નામ પણ નથી, તો એ કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. પછી 900નો માલ મીનાને વેચ્યો. આ દેખાય મીના? મીના વ્યક્તિ છે, વ્યક્તિનું નામ છે. પછી બીજું કોઈ જગ્યાએ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, પણ વ્યક્તિનું નામ છે, તો કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર, બરાબર? ચાલો આગળ, 2000નો માલ નૂતનને રોકડેથી વેચ્યો. નૂતન વ્યક્તિ અને રોકડ શબ્દ, વ્યક્તિનું નામ પણ છે અને રોકડ કે ચેક શબ્દ પણ છે, એટલે કે અહીંયા વ્યક્તિનું નામ છે, રોકડ કે ચેક છે, એ બંને હોય તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. પડતી છે ખબર કે ફાસ્ટ લાગે? બરાબર? તમે તો શું કહેવાના અને જો ફાસ્ટ લાગતો હોય તો કોમેન્ટમાં કહેજો, કોમેન્ટમાં કહેશો એટલે ખબર પડશે, તો બીજા વિડીયોથી ધ્યાન રાખીશ, બરાબર? ધીરે ધીરે ભણશું, પણ આજે એટલી સહેલી વસ્તુ છે કે તરત આવડી જાય તેવી જ. હજુ આગળ વધીએ. 5,000 પગારના ચૂકવ્યા. હવે જોજો, અહીંયા ચોખ્ખું કીધેલું છે 5,000 પગારના ચૂકવ્યા, ચૂકવી દીધા એટલે રોકડ વ્યવહાર જ છે, કેમ કે પૈસા આવી ગયા. પણ બધાને ખબર, આ ચૂકવ્યા એમ ચોખ્ખું કીધું એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. પણ નહીં ખબર પડે તો આ બાજુ જઈએ. આ 5,000 પગારના ચૂકવે, આની અંદર કોઈ વ્યક્તિનું નામ પણ નથી અને રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી. જો રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, વ્યક્તિનું નામ પણ નથી, તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. પણ આપણને અહીંયાથી ડાયરેક્ટ ખબર પડી જ જતું છે, ચૂકવ્યા એટલે રોકડ વ્યવહાર, બરાબર? આગળ 7,000 વીમા પ્રીમિયમ ચૂકવ્યું. જો પાછું અહીંયા આવ્યું ચૂકવ્યું, ચૂકવ્યું એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. અને બીજી રીતના જોઈએ તો અહીંયા કોઈ વ્યક્તિનું નામ પણ નથી કે રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. હજુ આગળ વધીએ. 70,000નો માલ નમૂના તરીકે મફત મળ્યો. ચાલો હવે કાયદા પ્રમાણે જોશો તમે તો આની અંદર કોઈ રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી અને વ્યક્તિનું નામ પણ નથી, તો તમે શું સમજશો એને? ઉધાર વ્યવહાર. પણ રોકડ વ્યવહારની વ્યાખ્યા શું છે? જો પૈસા તરત મળે તો. ઉધાર વ્યવહાર શું? ભવિષ્યમાં મળે તો. હવે અહીંયા વ્યવહાર વાંચો. 70,000નો માલ નમૂના તરીકે મફત મળ્યો. જો તમને મફત નમૂના તરીકે માલ મળતો છે તો તમારે ભવિષ્યમાં પણ રોકડા નથી ચૂકવવાના અને અત્યારે પણ રોકડા નથી ચૂકવવાના. પડે આટલી વસ્તુ ખબર? જો અત્યારે ચૂકવવાના હતા તો રોકડ વ્યવહાર અને ભવિષ્યમાં ચૂકવવાનો હોતે તો ઉધાર વ્યવહાર. આ કન્ડિશનમાં તમને માલ મફત મળ્યો છે, તમારે અત્યારે પણ પૈસા નથી આપવાના અને ભવિષ્યમાં પણ નથી આપવાના, એટલે આ વ્યવહારની અંદર તમારા નાણાં સંકળાયેલા નથી. અને જો નાણાં સંકળાયેલા નહીં હોય તો તમારો કેવો વ્યવહાર બને? બિન આર્થિક વ્યવહાર. ક્લિયર થાય? એટલે તમારા રોકડ કે ઉધાર ઓળખવાની અંદર એ લોકો કોઈ વખત ગૂંચવવા માટે આવી રીતના બિન આર્થિક વ્યવહાર પણ મૂકતા હશે, એટલે કે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. જે વ્યવહારની અંદર પૈસા સંકળાયેલા નથી તેવા વ્યવહારને બિન આર્થિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવશે, બરાબર? ચાલો આગળ વધીએ. નંબર 8, 9,000નો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો. ચાલો પાછું આપણે કાયદા પ્રમાણે જોઈએ તો રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી અને વ્યક્તિનું નામ પણ નથી, તો તેવા કન્ડિશનમાં તમે શું વ્યવહાર નક્કી કરે? ઉધાર વ્યવહાર. પણ 9,000નો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો. જો મને માલ મોકલવાનો ઓર્ડર મળે તો મને અત્યારે પૈસા મળવાના નથી, એટલે રોકડ વ્યવહાર નથી, કેમ કે ઓર્ડર જ મળ્યો છે, બરાબર? અને પેલો માણસ ભવિષ્યમાં આવશે લેવા કે ભવિષ્યમાં પૈસા આપશે એની પણ અત્યારે કોઈ ખાતરી નથી, બરાબર? એટલે અત્યારની કન્ડિશનમાં આ જે વ્યવહાર છે તે બિન આર્થિક વ્યવહાર છે. જો તમને ઓર્ડર મળે તો એ બિન આર્થિક વ્યવહાર, જ્યાર સુધી તમે માલની ડિલિવરી નહીં આપશો ત્યાર સુધી એ રોકડ વ્યવહાર બનશે નહીં અથવા તો આર્થિક વ્યવહાર બનશે નહીં. આ કેવો વ્યવહાર સમજવાનો તમારે? બિન આર્થિક. બિન આર્થિક કેમ? કેમ કે ઓર્ડરની વસ્તુ જ્યાર સુધી તમે આપવાના નથી ત્યાર સુધી એને આર્થિક વ્યવહાર ગણાય નહીં, એટલે ત્યાર સુધી કેવો વ્યવહાર બનશે? બિન આર્થિક વ્યવહાર. અને જે આપણે રોકડ ઉધાર કરતા છે એ રોકડ ઉધાર બધા આર્થિક વ્યવહારો છે, બરાબર? અન્ય વ્યવહારો પણ જશું પણ ધીરે ધીરે.
ચાલો, એના પછી કયો નંબર આવ્યા? નંબર 9. 10,000, સોરી, 10,000નું ફર્નિચર શ્રીજી ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું, બરાબર? ચાલો, આ જોજો, 10,000નું ફર્નિચર શ્રીજી ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું. અહીંયા કોઈ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, બરાબર? પણ આ જે શ્રીજી ફર્નિચર માર્ટ આ જે છે તેને કહેવાય વ્યક્તિ. મેં તમને અત્યારે જ કીધું, કોઈ પણ ધંધાનું નામ, કોઈ પણ દુકાનનું નામ, કોઈ પણ શાળાનું નામ, આ બધાને પણ તમારે શું સમજવાનું? વ્યક્તિ. એટલે અહીંયા રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, પણ વ્યક્તિનું નામ આપેલું છે. જો વ્યક્તિનું નામ આપેલું હોય, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ ન હોય તો કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. ક્લિયર થાય? એટલે કે આ વ્યવહાર છે તમારો ઉધાર વ્યવહાર. આગળ વધીએ, નંબર 10, રાકેશભાઈ પાસેથી 10,000 મળ્યા, બરાબર? અહીંયા જો કાયદા પ્રમાણે જાય, પહેલા રાકેશભાઈનું નામ આપેલું છે, પછી પાછળ કોઈ જગ્યાએ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, તો તમે શું સમજ્યા ને? ઉધાર વ્યવહાર, બરાબર? પણ રાકેશભાઈ પાસેથી 10,000 મળ્યા, આ મળ્યા એમ ચોખ્ખું કીધેલું છે, એટલે પૈસા આવી ગયા. પૈસા આવી ગયા તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. ક્લિયર થાય બધાને? હા ને? આગળ વધીએ. 6,000નો માલ વેચ્યો, નાણાં ચેકથી મળ્યા. સૌથી પહેલા તો આ મળ્યા આવી ગયું એટલે તમારો વ્યવહાર ક્લિયર થઈ જાય. આ કેવો વ્યવહાર બની જાય? રોકડ વ્યવહાર. પણ બીજી રીતના જોઈએ કાયદાથી, આ વ્યવહારની અંદર ચેક શબ્દનો ઉલ્લેખ છે અને કોઈ વ્યક્તિનું નામ નથી. જો રોકડ કે ચેક શબ્દમાંથી કોઈનો એકનો ઉલ્લેખ હોય ને વ્યક્તિનું નામ નહીં હોય તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર, બરાબર? આ જે છે તમારા સામાન્ય યુઝ માટે છે. બાકી તમારે મગજ દોડાવીને બી અમુક વ્યવહાર નક્કી કરવા પડશે. જેમ કે આ બિન આર્થિક વ્યવહાર તમે મગજ દોડાવીને નક્કી કર્યું, પછી આ રાકેશભાઈ વાળું મગજ દોડાવીને નક્કી કર્યું. આવી રીતના અમુક વસ્તુ તમારે મગજ દોડાવીને નક્કી કરવા પડશે, બરાબર? એટલે ખાલી આના પર બેસી રહેશો તો નહીં ચાલશે. હા ને? આગળ નંબર 12, 12મો નંબર જો, 10,000નો માલ વિરાજને રોકડેથી વેચ્યો. તો આ રોકડ શબ્દ આવી ગયું, વિરાજ એટલે કે વ્યક્તિ શબ્દ આવી ગયો. જો રોકડ શબ્દનો બી ઉલ્લેખ હોય ને વ્યક્તિનું નામ બી હોય તો કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. ચાલો, અને છેલ્લું નંબર 13, 15,000નું ફર્નિચર લઈ તેટલી જ કિંમતનો માલ આપ્યો, બરાબર? ચાલો, હવે અહીંયા બી કન્ડિશન સમજવા જેવી છે. આની અંદર તમે જોશો તો ની રોકડ શબ્દનો ઉલ્લેખ છે, ની વ્યક્તિનો ઉલ્લેખ છે, તો તેવા કન્ડિશનમાં તમે એને રોકડ વ્યવહાર સમજી દેશો. પણ માની લો કે મારો ધંધો છે, મને કોઈએ ફર્નિચર આપ્યું, 15,000નું ફર્નિચર એણે આપ્યું અને મેં તેટલી જ કિંમતનો મારા ધંધામાંથી કપડાં આપી દીધા. મારો ધંધો કપડાનો છે, પહેલાં એ મને ફર્નિચર આપ્યું તેટલા મેં એને કપડાં આપી દીધા. તો આ વ્યવહારની અંદર મારા પૈસા જતા નથી અથવા તો મારા પાસે પૈસા આવવાના નથી. પડે આટલી વસ્તુ ખબર? આને સાટા પદ્ધતિ કહેવાતી, ભૂતકાળના સમયમાં વપરાતી હતી. જો કોઈ મને કઈ વસ્તુ આપે અને તેટલી જ વસ્તુ મેં એને આપી દેમ તો એની અંદર પૈસા સંકળાયેલા નથી. જો પૈસા સંકળાયેલા નહીં હોય તો એ કેવો વ્યવહાર બને? બિન આર્થિક વ્યવહાર. થાય ક્લિયર બધાને? એટલે આ વ્યવહાર કેવો છે? બિન આર્થિક. ચાલો, આટલા વ્યવહારો મેં બતાવ્યા છે. બીજા વ્યવહારો તમારે જાતે હોદવાના. હોદવાના એટલે કે તમારે કંઈ એમાં બી કામ નથી કરવાનું. ચોપડી હશે, ચોપડીની અંદર ઉદાહરણમાં બી આવા દાખલા હશે કે રોકડ કે ઉધાર વ્યવહાર છે ઓળખો. પછી સ્વાધ્યાયની અંદર બી એવી રીતના લખેલા હશે. 2 થી 3 પ્રશ્ન હશે, ગણો, એ થઈ જાય, તમને નક્કી કરતા આવડી જાય. જવાબ બી આપેલા જ હશે, સ્વાધ્યાયના પાછળ હશે ને ઉદાહરણમાં તો ડાયરેક્ટ જવાબ હશે, બરાબર?
એ નક્કી કરો. જો એ નક્કી કરતાં આવડી ગયું તમને તો તમે આગળનો વિડીયો જોજો, તો જ તમને આગળનો આવડશે. એક પછી એક બધું સંકળાયેલું છે, એટલું મગજમાં રાખજો, બરાબર? કોઈ વ્યવહાર નહીં ખબર પડી હોય, ફાસ્ટ લાગ્યું હોય તો વિડીયો સ્લો બી કરી શકે તમે, સ્લો કરીને પાછું જુઓ. કંઈ નહીં ખબર પડી હોય તો કોમેન્ટ કરો, કોમેન્ટ કરીને પૂછો, અથવા તો પેલો મારો કોન્ટેક્ટ નંબર છે 9081614937, એના પર પણ કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. આપણા ટ્યુશન ક્લાસીસ ઉદવાડાની અંદર ચાલતા છે. 11મું, 12મું, બીકોમ, એમકોમ બધાને ક્લાસીસ મળી જશે. એના માટે તમારે કોન્ટેક્ટ કરવાનો, પણ ઉદવાડાની અંદર જ ક્લાસીસ મળશે, બીજી કોઈ જગ્યા મળવાનું નથી, બરાબર? ચાલો, અને જો તમને વિડીયો ગમતો હોય તો લાઇક કરજો. લાઇક કરવાથી મને મોટિવેશન મળશે કે મારે બીજા વિડીયો બનાવવાના છે, બરાબર? બીજું કંઈ આનાથી આટલી જલ્દી કંઈ અર્નિંગ થવાની નથી. અને સબસ્ક્રાઇબ રાખજો, એટલે કે બીજા વિડીયો આવે ને તો તમને નોટિફિકેશન મળતું જાય, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ.